આ મારું પાંચસો પાટણ. હા.
ઓહો, સભ્ય તો રીલ જબર બનાવી. ઓહો, જબર ગઈ છે. વાહ વાહ વાહ. અલ્યા તારી સભ્યને જ રીલ જોતો તો ને સભ્યોનો જ ફોન. બોલો બોલો સભ્ય.
શું કરો છો સરપંચ?
કોઈ નહીં, ગાડીમાં બેઠો બેઠો ફોન જોઉં છું. તમે શું કરો છો?
હું તમારા બાજુમાં બેઠો છું.
મારા બાજુ?
ઓવા
અલ્યા તારી આઈને ચાણ આઈને બેઠા. આવો આવો સભ્ય.
ઓવા, અમે તો કઈ ના આવીને બેઠા છે, પણ તમારા ડોળો ફોનમાં છે. અમને ના જુઓ તમે. હે
અલ્યા તારી ફોનમાં ને ફોનમાં કોઈ ખબર જ નહીં, બાજુમાં આઈને મોણા બેસી ગયો હતો ને. હમ
ના ગમતું જ ના પાડજો, અમે તમારા ઘેર નહીં આવે.
એવું કોઈ નહીં સભ્ય, ભલા મોણો ફોન જોતો તો માર જોન ફોનમાં હતું, મને ખબર જ નહીં તમે ચાણ આઈને બેઠા હો.
હવે એવી તો ખબર રાખવી પડે. તમારી ગાડીમાં તમારા બાજુમાં કોણ મોણો બેહાય વાત કરો. આખો દાડો ફોનમાં ફોનમાં ના તાકી રહેવાનું હોય.
ભલા મોણો તમારી જ આઈડી જોતો તો ફોનમાં. તમે જબર રીલ બનાવો ઇન્સ્ટાગ્રામમાં.
રીલ તો બનાવ જ પડી કે ફેમસ થવાનું હોય.
હમ ફેમસ થવાની વાત તો કરો ભલા મોણો. આટલો ટાઈમ તમે ગોમના કોમમાં આલતા હોય તો ભલા મોણો ગોમ કેટલું આગળ આવે. આ બધા ઇન્સ્ટાગ્રામમાં તો રીલ બનાવવાના આવી.
ભાઈ સરપંચ, આટલે જ ઉભા રહેજો, હું બહાર આવીને વાત કરું.
પણ હું તો બેઠો છું.
હવે મારી વાત સાંભળો.
હા
આ તમે રીલ બનાવવાની જે વાત કરી ને, હું ફ્રી ટાઈમમાં રીલ બનાવું છું, બરાબર છે?
હા હા.
આપણે છે ને ગોમ પંચાયતનું કોમ હોય ને, એટલે પેલા એનું કોમ કરું છું અને પછી રીલ બનાવું છું, સમજ્યા?
ના ના સમજો સમજો, પણ તમે તો ખરેખર જબર તૈયાર થઈને વિડીયો બનાવો.
સરપંચ, આમાં કેવું હોય ખબર હે?
હા
તૈયાર થઈ વિડીયો બનાવીએ ને, એ વિડીયો આપણો ઊભો ના રહે, વાયરલ થઈ જાય.
હા. ઓહો, એવું હોય?
ઓહો, અને તમે જોવો તો એ વિડીયો કેવી કોમેન્ટ આવી ખબર હે?
ચેવી આવી?
વાહ બા વાહ હવા.
ઓહો હો હો.
અમુક તો રીશે બળતા હોય ને, સોની મોની ઘર ભેગી નહીં થાય એવું કઈ,
હા. ઓહો સભ્ય, તમને આવું કઈ?
આવું કઈ
તો તો આ બધું બંધ કરી દો, આપણને આ બધું ના શોભાય યાર.
એમ નહીં. આમાં શું ખબર હે?
હા હા
મૂળ પ્રગતિ કરતો હોય ને એ તો કોકનો જોયું ના જાય, એટલે એવી કોમેન્ટો મારી. પણ આપણે જે નક્કી કર્યું હોય ને તો આપણા આટલા લેવલ સુધી જવાનું, એટલે આપણે સીધે સીધું હેડી જ જવાનું, ઊભું નહીં રહેવાનું, કોઈની વાતો નહીં વાપરવાની.
હા. ના ના એ તો બરાબર છે. હવે
મેં એક ટાર્ગેટ કર્યો છે કે વન મિલિયન સુધી પહોંચી જવું ફોલોવરમાં ફોલોવરમાં
ના ના થા થા, ભગવાન માતાજીના આશીર્વાદ રહે ને તો એ થા. પણ મને એ તો કહો તમે કોઈ કેમ આયા હતા?
એ કહું, આશીર્વાદ આલો.
આશીર્વાદ છે, આશીર્વાદ છે.
હા બાપા રે,
આશીર્વાદ મને આલો, ગામના પ્રગતિના પંથે ચડાવું હું.
ફૂલ આશીર્વાદ, ચોય પાછા નહીં પડો એવી મારી દુઆ છે.
બરાબર. બોલો, હવે ચમ આયા તા કો?
હવે હું એક કોમથી આવ્યો તો સરપંચ, કે મારે હગવાલે જવું છે, બરોબર છે?
હા હા
અર્જન્ટ ફોન આવ્યો છે કે તમે હાલ ના આવો, બરોબર?
હા
મારા જોડે બાઇક પડી તું, પણ બાઇક વધારે હેડતું નહીં, બરોબર છે? અને આ ગરમી કેવી પડે છે, બાઇક લઈને જવું કોઈ ઘા ના થાય તો નુકસાન આ સભ્યને જ આવે કે.
હા, આવા આવા.
એટલે મેં એ વિચાર્યું, હું કહું અમારા ગામના સરપંચ ગાડી લાયા હે, એ ગાડી લઈ જાઉં અને તરત ને તરત પાછો આવું.
એટલે ગાડીને કોમથી આયા તા એમ?
હવે ગાડી કોમથી આવ્યા, પણ તમે કોમમાં પડ્યા હતા એટલે મારે તમે કોઈ કહેવાય નહીં પાછું.
એ બધું જવા દ્યો. રોટલા તૈયારી, રોટલા ખાઈ લે હાડો, રોટલા ખાઈ લ્યો સભ્ય, રોટલા તૈયારી, રોટલા ખાઈ લ્યો, ખાઈને બીજી વાત કરીએ.
ના ના ના, રોટલા સરપંચ મારી માની શોખન રોટલા નહીં ખાવા, ખાલી ગાડી ચાવી આલો.
હમ રોટલા તૈયારી, ખાવું જ ખાઈ લ્યો, ગાડીની વાત નહીં કરવાની સભ્ય.
એટલે હું કોઈ ગાડી નહીં આવે
આ ગોમની ગાડી થોડી, આ તો હું માર પૈસે લાયેલો હું ભલામણ. તો ચોક જાવું તો આઈ જા ફટ લઈ.
એટલે એમ નહીં, આ સભ્યની કિંમત કોઈ નહીં, ગાડીની કિંમત છે તમારે.
એટલે ભલામણ ગાડી તો હાચવવી જ પડે ને, તારી વાત કરો હો તમે. ગોમના કોમ માટે થોડો લાયો હું ગાડી.
કશો વાંધો નહીં, રાખો ગાડી, હું તો આ હેડ જોતા ને નહીં જવું.
વાહ, તમ સભ્યન પદમાં રાજીનામું મેલ્યું ખું
ના ના ના, સભ્યન પદમાંથી નહીં, સભ્યન પદમાંથી આજે રાજીનામું નહીં મેલું, કાલે નહીં મેલું.
તો રિહાઈ ની હેડેમ.
રિહાઈને માટે હેડ્યો. તમારું ગમે એવું કાગળિયાનું કોમ હશે ને તો આ સભ્ય ના કહેતા, આ સભ્ય તમારું કોમ નહીં કરે.
હા,
હવે તમારથી રિહાણો તાણા.
ગોમનું કામ તો કરવું પડે ને.
આ ગોમનું કર્યો પણ તમારું નહીં કરું. સભ્ય શું ગોમનો એટલે ગોમનું કોમ તો હું કર્યો, પણ તમારું પર્સનલ કોમ કદી નહીં કરું.
અલ્યા તારી વાન વગર માર કાગળિયાની હળીઓ કોણ કાઢશે? ઓ સભ્ય, આવો આવો,
ચાવી આવી કે નહીં આવી?
આલુ આલુ આવો.
સીધી રીતના આવતા હોય તો આવી કોઈ રિહાવું પડે મારે? હે
હમ લ્યો, ચાવી આલવાની તો ના નહીં, પણ મારી વાત સાંભળો.
હા
ગાડી આલતા પેલા મારી શરતો વાપરી લ્યો. ગાડીને હું ગાડી નહીં માનતો, જીવ માનું છું મારો, સરપંચનો જીવ છે, જોઈ લ્યો. બરાબર? ગાડી લઈ જવી ને તો જીવની ગોળ હાચવજો, હાચવીને લઈ જજો, હાચવીને લાવજો. અને બીજું, ગામમાં કોઈ ભાડું ના જુઓ તમને. ગામમાં તમને કોઈક ભાડે ને તો પછી બધા હાનો લઈ કોક કોમન એટલે સરપંચના ઘરની અડીઓ કાઢીને સરપંચની ગાડી લઈ જઈ, સમજ્યા? તમને આલું તો પછી મારે બીજાને ના ના પડાય. એટલે જીવની ગોળ તમારે ગાડી હાચવીને લઈ જવાનું રહે અને હાચવીને લાવવાનું રહે.
હા, એ તો કશો વાંધો નહીં, એ તો હું કરી દઉં, બરાબર છે, મારી રીતે સાચું, બરાબર.
હા હા,
પણ તમે એમ કહો છો ગોમમાં કોઈને ખબર ના પડે, આ ગોમમાં થઈને જ ગાડી હેડવાની છે, ના હોય તો હેલિકોપ્ટર સિસ્ટમ નખાઈ દે તો અહીંથી ચાલુ કરી સીધી ઉપર જાય, ઉપરથી આમ જાય.
આ રસ્તે જવા દેજો. આમ જો તો ઘર આવીને,
હા તે કશો વાંધો નહીં, હોય થઈને જઈએ.
હા, ફરીને જજો.
હા તે કશો વાંધો નહીં, લાવો ચાવી.
એટલે એમ ચો જાવું તું
હા, મારે હગાન તો જવું,
ચમ પણ
અર્જન્ટ કોમ છે એટલે.
આસ્તા આસ્તા વાંકવાનો દરવાજો ભલામણ, આસ્તા સેલ મારો, આસ્તા ચાલુ થઈ જા. હાચવીન વાળો.
આ સભ્ય ભલા મોણા ગવર્નર આસ્તા આસ્તા ફેવરો. તમે પ્રેમથી ગાડી ચલાવો યાર, પ્રેમથી ગાડી ચલાવો. એટલે બાઈકે પડ્યું મારું. સભ્ય હાથવીન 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 હો સભ્ય, હાથવીન જવા દેજો હાથવીન. અલા એ અલા એ જો જવા દો અલા એ મારી ગાડી લે ભલા મોણા.
અલ્યા
તમે જો લાઈ જો જ ખરા. હું નતો કહેતો હાથવીન જવા દેજો, હાથવીન જવા દેજો, ગાડી જ આવડતી નહીં. ઉતરો તમે.
ગાડી આવડે છે યાર, પણ પાછળ તમારા અમુ નજર નહીં એટલે યાર આ ડાયરેક્ટ આ પ્લોટમાં આવી ગાડી યાર.
અલ્યા યાર રોડ ઉપર જવા દેવાને બદલે તમે તો ચો જવા દીધી યાર.
હા જવા દો યાર, શાંતિ રાખો.
હમ સભ્ય હાચવજો, હાચું કહું છું હો. આ જોજો જોજો, જોપો છે જોપો છે. સભ્ય હાથવીન ચલાવો કે યાર.
હા હા હાચી હો.
આવજો આવજો સભ્ય, આવજો.
હા હો.
હા સભ્ય આવજો, આવજો. હાથવીન ગાડી ચલાવજો.
એ હા
આવજો હો સભ્ય, આવજો.
સરપંચ તમને કહી દઉં, ગાડી આલી તો આલો પ્રેમથી, નકર નહીં જોતી.
હા
હું તો આ હેડ
અલ્યા ભલા પણ હવે કેમ રિહાઈ ગયા? ગાડી આલી જ ખરી.
તો ભલા મોળા છે, તમે ગેસની છે આટલા સુધી ચીડી છે, તમારી ગાડી કોઈ બટકા નહીં ભરું કોઈ વાત કરો હતી.
કાયા હું કે છો યાર, ગાડી મેં કદી હે ને માર સિવાય કોઈ બીજાને ચલાવવા આલી નહીં, એટલા જીવ બાળવા મને.
હા પણ જીવ બળતો હોય તો આલવી તાલો ન કરે દો યાર. ભલા મોણો આલા ચીડી હું ચીડી ચીડી ધોળે આવો છો, વિશ્વ નહીં આવતો મારા પર યાર. હું એ કોઈ સભ્ય હું, તમે ગામના સરપંચ હો તો હું એ સભ્ય હું ગામનો.
હારું લઈ જો પણ હાથવીન ચલાવજો બસ, હવે નહીં આવું ચીડે.
હવે માતાને જો ચીડી ચીડી આવે તો ગાડી મિલીને જતો રહ્યો.
ના ના પણ હાચવજો.
સારું હમ કઈની વાત ના ચીડી ચીડી આવો યાર.
અલે આસ્તો દરવાજો આખું કે યાર, ચાલ આસ્તો મારો.
આ બેટરી બે ગઈ લાગો.
હમ બધું મારી નાખું તોય ભલા મને એકદમ ચાલુ થાય. આવજો હાથવીન.
હારું હો.
હમ ઉડ ધૂળ ગાડી ચલાવીને બાકી ચેડ ચેડે આવો. જીવ જ માનતો નહીં, મજબૂરીમાં ગાડી આલવી પડી મારે. હાથવીન ઘેર લાવી તોય ઘણું છે.
હાય હગા, એ હગા, એ આઈ ગયો હું.
ઓહો હગા, તમે આવી ગયા?
ઓય તમે બોલાવો હું ના આવું યાર ભલા મોણા.
આવો, રોમ રોમ, બેહો બેહો.
હા હું કહેતો તો હું કોમ હતું અર્જન્ટ કેજો.
હા, તમે બેહો તો ખરા, તમારું કામ છે.
પણ હું કોમ છે તમે મને ચોખવટ કરો યાર, તમે મને અર્જન્ટ બોલાયો યાર.
હા, તમે બેહો, બૂટ કાઢીને બેહો. હા,
બે હું નહીં, હું કોમ છે એ તો તમે મને કહો.
એ હું તમને કહું છું, તમે બેહો, લો પાણી પીઓ,
ખરેખર
હું આવું હાલ જ.
હગા
આયો આયો આયો. લો હગા, આ રસના રોટલી ખો.
હગા જે કોમ હોય એ કોઈ યાર ભલા મને. હું રસ રોટલી લાઈન મિલ દીધી મારા હોમાં,
હગા, હું તમને રસ ખાવા માટે જ બોલાયા હી હોય કણ.
રસ ખાવા મને ભાઈ બોલાયો.
ઓવા, રસના રોટલી, આ રહ હું લાવ્યો તો એટલે હું આ રહ ઠરી જાય એ પેલા મારા હગાને ફોન કરી અને બોલાવી દઉં જલ્દી.
ઓહો ખરેખર મને માતાના મન તો પેટમાં ફળક પડી ગઈ હતી. તમે મને ફોન કર્યો ને.
હા,
હા ચમ હાલ ના હાલ? પણ એવું તો હું કોમ પડ્યું એ તો કોમ ને અર્જન્ટ કોમ છે એમ? પણ એવું હું કોમ છે તમે મને જાણ તો કરો યાર, હું એમ કહું છું. જાણ કર્યા જેવી નહીં? હા હેડો કશો વાંધો નહીં, આવું હો. હા હા હાલ જ આવું, હાલ જ આવો. હા અલ્યા તારી ગોવિંદજીએ મને ફોનમાં એમ કીધું કે અર્જન્ટ જરૂર પડી છે, હાલ હાલ તમે આવો. એવું તો શું થઈ ગયું છે હોય ને શીખર ચોય મેટલથી કે કોઈ આના થયું બીજું? હમ હવે મને એમ કીધું છે કે હાલ હાલ આવો. હવે મારા જોડે તો બાઇક એકલું છે, બાઇક લઈને તો ચાણા જાઉં ચાણા આવું. અર્જન્ટ કીધું છે એટલે ના તો કોકની ગાડી લઈ જવી પડશે મારે. હમ કોની ગાડી લઈ જાઉં? હા સરપંચ ગાડી લાયા હે, ના તો સરપંચની ગાડી લઈને જઈ આવું. હું કોમ છે મારા જવું તો પડશે, કારણ કે મારા હગાનો ફોન આવ્યો છે, લઈ જવા દે.
એટલે હું તો સમજ્યો તમારા કોક નહોતું થયું એટલે હું તો ફટાફટ ગાડી લઈને આવ્યો.
ના ના હગા, નહોતું તો કોઈ થયું નહીં.
એટલે તમે મને આ રસ રોટલી માટે બોલાયો એમ?
ઓહો, હવે શાંતિ પલોઠી વાળી અને રસના રોટલી ખોડો.
ખરેખર હગા, આ રોટલા ખાવા તો હું કોક દાડો આવો તી યાર, આવડી યાર અર્જન્ટ ના બોલાવાય યાર, આવડી ફોન કરી ની યાર.
હગા, તમે અમારા ઘેર ચિયા દાળ આવો જાણા, હું તમને ફોન કરું તાણ તમે શું કહો ખબર કે ગોવિંદજી હાલ ટાઈમ નહીં, નવરો પડે એટલે આવીશ.
હું ગામનો સભ્ય હું, બરોબર છે?
હા
એટલે મારા સત્તર કટલા હોય યાર, ટાઈમ જ મળતો નહીં હોય આબાનો યાર. અને તમે મને ફોન કરીને ધાળ પડે એવી વાત કરી અને વાયકણ આવીને તમે મને એમ કહો છો કે રસ રોટલી ખો.
હગા, આ રહ ઠરી જતો હતો ને એટલે મેં તમને જલ્દી બોલાયા હતા. હું કહું જલ્દી આવજો, મોડું ના થા કરતા.
બરોબર, કોઈ નહોતું જ નહીં ને.
ના ના, કશું કોઈ નહોતું થયું નહીં હો.
ખરેખર મારે હજુ ઘણું કોમ બાકી છે યાર, અધૂરું મેલીને હું વાયકણ તમારા જોડે આવ્યો. હું કહું મારા હગાને શું થયું અચાનક?
એ તો કોમ થાય, પણ તમે રહ રોટલી ખોડો. રોટલી તઈને તઈને ખાઈ જવાની તમારે હો.
જેટલી ખવાય એટલી ખાવ યાર, હું તો ઘેરથી ખાઈને આવ્યો.
ખાઈ ના એટલી વારમાં
નવાઈ જ નહીં તાણા, હું તો વહેલો ખાઈ રહ્યો હું નવ વાગે. આખો દાડી પછી કોમ કર કર કરું ગોમ પંચાયતનું.
સારું. પેલા તમે વાટકો ભાઈ રસ પી ગયો અને બીજો રસ ઘરમાં પડે, હું લાવું હેડો.
ના ના, મારે મોડું થાય યાર.
કશું કોઈ મોડું નહીં થાય, તમે ખો ને રહ ને રોટલી. આ ગરમી ચીવી પડો કો,
ગરમી તો પડે છે પણ કોમ બાકી છે યાર, શું કરવાનું કહેજો.
એ કોમ પહી કરજો, કોમ કોમ ના કરવાનું હોય. આવી ગરમી પડતી હોય તો ભાઈ ઠંડુ ખાવું પડે. આખો કોમ નો કોમ ના કરાય, ગભરામણ થાય તો મરી જાઓ.
કોમ અધૂરું રહે ને તો આ જો હું સરપંચની ગાડી લઈને આવ્યો, અમારા ગામના સરપંચની, અમારા ગામના સરપંચ ધૂળ કાઢી નાખી મારી.
સરપંચની ગાડી લાયા?
ઓવા, તમે ફોન એવી રીતે કરે એટલે મારે ગાડી લઈને આવવું પડ્યું યાર.
હું તો સમજો કે ના ના, સારું કર્યું હો આયા. હવે અડધી રોટલી ખાઈ જાઓ,
હવે નહીં જાય,
ચમ નહીં જાય? શું રહ્યું કોમ?
મજા આવી ગઈ. પોણી આવી જડો, પોણી પીને હું તરત હેડું હો.
હા, લાવું પાણી હો. બરાબર લાવો.
તમે મને ખાલી ફોનમાં એમ કીધું હોય ને કે રસ રોટલી ખાવા આવો તો હું ના આવો.
હા હા, એટલે તમે તમને કીધું નહીં કે તમે રહ રોટલી ખાવા આવો.
ખરેખર
તમને મેં કીધું તમે ના હોત બોનું બતાવો કે ગોવિંદજી હાલમાં જોડે ટાઈમ નહીં, ટાઈમ મળશે એટલે હું આયે. કોઈ તમારો ટાઈમ ચાણા મળે ને ચાણા તમે આવો.
આયો કે ના આવ્યો?
હવે આયા ને
બસ તાર આ આવી ગયો એ ગણી લેજો, બરોબર? લે હતા આવજો હો, મારે મોડું થાય, બહુ ઉતાવળ છે, ઘણું કોમ બાકી છે યાર ગોમ પંચાયતનું.
બહુ ઉતાવળ. હા, ભલા મોણા રહી ગયા હોય તો હોજે ના આવે, શ્રીખંડ લાવો, શ્રીખંડ પૂરી.
રહેવાનો ટાઈમ જ નહીં, મહેમાન ગતિ કરવા ચોય જવાનો ટાઈમ નહીં. પણ આ તમે મને અચાનક બોલાય ને ઢાળ પડે એવી વાત કરી એટલે હું આવ્યો, નકર હું આવો તે નહીં.
એમને તો તમે ના આવો ને ઢાળ પડી વાત કરું ને તો જ મારો હગો આવશે. કોઈ એમને એમ ના આવે, મને ખબર હતી.
લે હાલ લે આવજો તા, હા મારે મોડું થાય.
એ હારું, આવજો હો.
એ હા.
ઓ બાપા રે, ઓહો, ઓ બાપા રે,
એ અલે બાજુ નહીં લે,
લે આ તારી ઓને તો ફેંકી દીધો પેલા ગાડી વાળાએ. મારો ઓછો ચેટલા રફો રફો આવતો તો.
એ બાજુ નહીં લે,
એ ગાડી વાળો પાણી ઓમ ગયો.
એ જાય ગાડી
બરોબર ઉભા કરો.
વગાડી તો વગાડ્યું, પણ એને ભૂતો રહેવું પડે કે
એકસો આઠ નો બોલાવો તમે પેલા.
બારો એકસો આઠ ને નહીં બોલાવે.
હા,
હું આ ગાડી વાળા જોડે જ ખર્ચો લેવો. હો લાવ તમે ચેડે બેસજો, એક એક મિનિટ લ્યો, આ કાચ રાખો.
એ બાજુ લે તને.
ના, એટલું બધું કોઈ બાજુ નહીં.
લઈ જઈએ લઈ જઈએ એને દવાખાને લઈ જઈએ, ચિંતા ના કરો. પેલા પેલા ગાડી વાળાને પકડીએ.
લ્યો બે જા, તું બે વચ્ચે બે જજે ફટાફટ, બે જા,
ચાલો તું બેસી જજે. બાઈક તો ચાલુ હે લ્યા.
જા દો ફટાફટ, જા દો.
મારો આટલું ઊંચું વળી કદાચ બાઈક ચાલુ ના થાય તો.
પેલો જતો રહ્યા પણ જલ્દી ફટાફટ કરો.
લ્યા બાઈકે ચાલુ થતું નહીં.
ફૂંક મારજો, ફૂંક મારો, ફૂંક મારો.
હે લ્યા શું ચો મારે
યાર આવી ગઈ છે.
હવે એ તો અમને શું ખબર.
તને બાજુ નહીં વધાર
ના દુખા ખાલી પૂરી. હા હા, ઓ
એવું હે?
હા થયું થયું ચાલુ.
અરે જા દોડો.
તું ચિંતા ના કર, ગાડી વાળાના પકડ્યા વગર મેલવો નહીં. તું બેહી રે.
ખરેખર મને માતાના આ ઉતાવળમાં ઉતાવળમાં પેલા બાઈક વાળાને પાડે મુએ તો ફટાફટ ગાડી ધોળાવા દે, કોઈ ચીડી ના થાય.
ઓય નહીં મળી, આગળ જવા દે. ક્યાં નેળિયા મળી?
આરી આરી ગાડી આરી.
જો હા,
ઊભી રાખો, ઊભી રાખો.
અરે અરે
એટલે હા નંબર જુઓ, પોત્રીસ છેતાલીસ.
આરી ગાડી હતી ને.
હા હા તો એ રીત છે.
ઓવા ઓવા,
બરાબર, હાલો જી. ચો જો પેલા તું એ પેલા સાઈડમાં પડેલી
ગાડી નહીં.
ગાડી જ નહીં.
ના,
ચો જો ચો જો લે બંધ લે કાઢ.
શું હાય રહ્યો
વાહ તારી ગાડી મેચિંગ ઘરમાં બેસી ગયો મારો છે, એને ખબર નહીં અમે ઘર સુધી ના મિલી.
ભાઈ? ના કર તું.
બરાબર.
અલે હું સાહેબ,
લે લે લગી રે ખબર પડતી નહીં લે. હે વાહ તારી ગુનો કરીને આવ્યો અને પાછો ઉપરથી પૂછા.
અલે એ આ ચમ ઉપાડી ભાઈ?
એ તું તું શાંતિ રાખ.
ઓ બાપા રે, તું ભરાલ, તું શાંતિ રાખ હાલ.
આ મારો હાથ ભાજી નાખ્યો એટલે તું એ ડોહલા.
એ હું સાહેબ બધું મને કોઈ સમજાતું નહીં, ચમ મારો?
વાહ તારી તું આના બાઈક ને ટક્કર મારીને આવતો રહ્યો. હે લે લગી રે ખબર નહીં પડતી. અને ગાડી કેવી દોડાવે, ગાડી કેવી દોડાવે હે. ઠેઠ અમે પંદર વીસ કિલોમીટર થી તારા ગાડીના ચેડે ચેડે પીછો કરતા કરતા આયા લે. હે જો આ ગાડીનો તારા ગાડીનો આઈનો ભાજી ગયો.
આ જો તારો આઈનો, જો ગાડીનો
જો
જોઈ લે યાર, જો
અલે એ પણ હું નહીં, મેં ગાડી અડાડી જ નહીં, હું તો ઘર મેલીને ચોય ગયો જ નહીં.
જોઈ લે. વાહ તારી
ચો ખોટો બને, ચો ખોટો બને છે આર્યો.
તારા અમને બનાવી લે. હે લગી રે ખબર નહીં પડતી. આ ગાડી જોઈ લે, પોત્રીસ છેતાલીસ નંબરની આ ગાડી કોની હકે?
આ ગાડી મારી હે.
પાછો હજી એમ કે ગાડી મારી હે કે હું અડાડી નહીં. કેટલું જુઠ્ઠું બોલા હે રે. હે
અલે એ પણ પેલા મારી વાત તો સાંભળો પૂરી ભલા મોણા. આ ગાડી તો અમાર ગામના એક બીજા ભાઈ લઈ ગયા હતા,
કોણ લઈ ગયું તું?
અમાર સભ્ય ને લઈ ગયા હતા. અલે આ તારી કોણ છે? છે આયરા રે, આયરા લઈ ગયા હતા.
આર્યા લઈ ગયા તા?
ઉવા ઉવા.
આ ભાઈ એ આ બાજુ આવો ભાઈ.
એ ગંધા ભયાઓ ભયાઓ,
હવે હું મોઢું હંતાડો ભલા મોણા, હું કરીને આયા હો તમે? આ તમાર લીધે થઈને મને મારી, આ સરપંચને મારી.
કોઈ કર્યું નહીં યાર.
અલ્યા સભ્ય હાથું બોલજો ને મને માતાના ઉપર આવીને મારે.
એનો ભરીને ભોય ઉતારું.
અરે હાચું કહું યાર, કોઈ કર્યું નહીં.
એ ભોય ઉતારો લે,
અલ્યા હાચી હાથું કોઈ ઇમલી માથ ના ઉપાડી, કેમ હાથ ઉપાડ્યો મારા ઉપર?
એ આવું આવું, હું ભાઈ આવું
બોલો.
ભોય ઉતારું હે ભોય.
આવું આવું આવું.
આ તો કાકો ઉંમર લાયક લાગે છે.
ખરેખર તમને કોઈ ખબર પડે કે નહીં? હું કામ કરીને આયા હો તમે?
કહું યાર, ભોય તો બાજુ.
પાછો પત્ર ઉપર ચડીને બેહી ગયા હી.
અને આ હેરા કાકો હેરી ગાડી ચલાવતા હતા.
ઉવા, આ ઈવન કોમથી ગયા તા. ભલા મોણા, હું તો ઘર મેલીને ગયો નહીં, તમે હું જોયા ભાળ્યા વગર હાથ ઉપાડો.
સરપંચ હાથ હાલજો યાર.
હમ લ્યો લ્યો.
અમને યાર એવું લાગ્યું કે તમારા ઘર વગડે ગાડી પડી એટલે અમાર મનને તમે ચલાવતા હશો, એટલે અમે તમારા ઉપર હાથ ઉપાડ્યો યાર.
ભલા મોણા, તમને તો લગીને ખબર પડતી નહીં. ગામનો સરપંચ છું, આજ દાડા સુધી કોઈ તુંકારે બોલ્યું નહીં, તમે આ એવા હાથ ઉપાડો હો.
સર
કોઈ બી વસ્તુ પાકી કરવી પડે પેલા.
સરપંચ છો?
સરપંચ જ છું તાણી. હવે મારી વાત સાંભળો સભ્ય, હું તમને નતો કહેતો જીવની ગોળ ગાડી હાચવજો, અને તમે અસ્કેરે આ હું નાટું કરીને મેલ્યું. હું સા બધું
સરપંચ
હાચે હાચું બોલજો, નક મને માતાના હાથ દાડા સુધી તમે સભ્ય છો અને મોટા છો ઉંમરમાં એટલે મૌન રાખ્યું છે, અને આજ તમે આ કોક પરાક્રમ કરીને આયા હો, મૌન નહીં રહેજો, હું તમને ચોખ્ખું કહું છું.
હા હાચે હાચું કહી દઉં યાર, હું ગાડી વાળતો તો અને આયરો ભાઈ ગાયો ગા આવતો તો ગાડી અડી ગઈ. તમે જોવો તો કે આયરો ભાઈ ભય પડે, મેં જોયું, હું કહું અરે ભય પડે છે, ઊભું કરવા રહેવું નહીં.
હા,
હું કહું વસ્તી ભેગી થઈ જા તો મને મારશે અને ગાડીના કાચ ફોડી નાખશે, એટલે હું ગાડી લઈને નાહી ગયો.
ઓ ગાડી અડાડી.
ઓ એ પેલો ભાઈ આડ્યો, મેં નહીં અડાડી.
હમ
એ ભાઈ નહીં, સરપંચ
કોઈ જ કોઈ થયું નહીં, કોઈ થયું નહીં.
સરપંચ આ બાજુ આવો.
હા,
આ બાજુ અડાડ્યું તું બાઈક, જુઓ આ આ આ કાચ તોડી નાખ્યો, જુઓ
હા જુઓ સરપંચ, ખાલી એનો કૂવો પડ્યો.
આ કોબોય પડ્યો જુઓ.
હમ અરે આ દાડા સુધી મેં મારા જીવની ગોળ ગાડી હાચવી, સભ્ય ખબર પડે કે નહીં તમને?
ભાઈ સરપંચ હાથે કરી નહીં અડાડી યાર.
એ કાકા, ભૂલ તો તમારી જ હતી યાર. તમે કેટલા રફો રફ હેરતા હતા, તમે જુઓ ને તો વળંક આવે ને તો કાળો ઘા આવતા હતા.
હા,
તમારે ગાડી પેલા પેલા હું આવતો હતો, તમે જોયો તો?
એ તો યાર એટલી બધી સ્પીડ ના કહેવાય, એસી ની સ્પીડમાં હતી ગાડી કોઈ.
હમ હશે સ્પીડ હશે, તમે વહીથી જ આસ્તા ચલાવતા નતા તો પછી તમે ઈકણ હું આસ્તા ચલાવતા હશો?
પણ યાર મારવાની બીકે યાર હું ઊભો ના રહ્યો કોઈ.
એ બધું જવા દ્યો, તમે ત્યાં લઈ જો. આ ભાઈ વાંચ્યું ને
ઓ હવે હાથ ભાજી ગયો.
ઓવા
એ જે ખર્ચો થાય દવાનો એ ખર્ચો કરાવડાવો. મારી ગાડી એ તમારે હમી કરી આલવી પડશે. તમે લઈ ગયા તો તમારી જવાબદારી બના.
ભાઈ એ તો એક જ કોબો પડ્યો હોય યાર.
સરપંચ, મારી વાત સાંભળો. કોક તો તમારો કહેવાય યાર, એસી ની સ્પીડમાં ટર્નિંગ વળાય? હે
હા એ તો ના વળાય, પણ પેલી પહેલી વાર બેઠો તો યાર.
એ નહીં, તમારા લીધે આ તમારા ગામના સરપંચ માર ખાઈ ગયા એ સારું લાગ્યું? આ તમારા વગણે કહેજો
હવે તમે હારા બનો ભાઈ તો પેલા તમારે બધાને ચેક કરવું પડે ગાડી કોણ શક નહીં. હવે આવી રીતે તમે મારા ઉપર હાથ ઉપાડ્યો, મારા તમને હાલ હલવા હોય તો હલવાઈ નાખું, આ તો હું હારો હું તમને જવા દઉં.
સરપંચ, માફ કરજો, ભૂલ થઈ ગઈ, પણ હવે અમે તમારી ઉંમર જોઈને તમારા ઉપર હાથ નહીં ઉપાડ્યો. નકમન માતાના આ સરપંચને માર્યા ના એનાથી ડબલ તમને મારો. અને આ તો સાધન હે, બરોબર?
અડીએ જાય એવું કોઈ નહીં, પણ નાહી ના જવરાય. એને વાજ્યું ખૂ હ ખૂ નહીં એનું આપણે પૂછવું પડે. આ તો સારું હતું અમે તાકડે નીકળ્યા ને આ તમારી ગાડીનો પીછો કર્યો ને તમને પકડ્યા. કદાચ તમે નાહી જાઓ હોત તો હાથમાં જ ના આવત કે પછી આને કદાચ વધારે વાગી ગયું હોત કે મરી ગયો હોત તો સમાચાર હોજ સમાચાર લેવા કોણ આવત કેજો.
હું ગાડી લઈને નાહીને આવતો રહ્યો એ બદલ માફી માંગુ યાર.
એ નહીં, પણ માનવતા તો દાખવવી પડે કે યાર. ગમે એવો હું તો કોઈ એક્સિડન્ટ થઈ જાય, આપણા ભૂલ થાય, મોણાથી જ ભૂલ થાય એવું કેવું એ સરપંચ? તો પછી હા, ભૂલ સ્વીકારો, આપણે ભૂલ રહેવું પડે, નાહી ના જવરાય.
ભૂલ તો થાય જ ને ભાઈ.
આવી રીતના તમે નાહી જો એટલે ડબલ ગુનેગાર થો.
આ ગુનેગાર તો થઈએ પણ યાર એ ઉભા રહીએ તો બીજા માણસો પડી જાય તો યાર.
હમ હવે ગુનેગાર તો થયા છો ને થયા છો. મારી વાત સાંભળો, ગાડીનો ખર્ચો આલવો પડશે તમારે.
હા
અને આ ભાઈ હમા તો
બાઈક બાઈક હતું.
બાઇકમાં
તમારા બાઈકમાં કોઈ નુકસાન નહીં ને?
ના, બાઇકમાં
ના, બાઈકમાં નુકસાન કોઈ નહીં.
આખા ગામનો નેના નેનો ન્યાય હોય ને તો આ સરપંચ કરી છે.
કોઈ નુકસાન નહીં.
તું ચિંતા ના કર, તારો ન્યાય અપાઈ દે એમ.
એ
આ ભાઈને તમારે દવાખાનાનો ખર્ચો આલવો પડશે. જે પાટાપટ્ટી થાય, જે દવા થાય એ ખર્ચો તમારે આલવો પડશે. બોલો, ખર્ચો આલશું? કોઈ બીજી કોઈ સજા કરું તમને?
સરપંચ ગમે એટલો ખર્ચો થાય ને એટલો ખર્ચો તો હું આપી ગયો.
ખર્ચો આલવા તૈયાર છો તો ભલામણ આવી રીતે આવતા ચમ રહ્યા?
માર ખાવાની બીકી આવતો રહ્યો.
એ માટે ભલા મોણા કોઈ ના મારે, તમે ઉભા રહીને અને દવાખાને લઈ જાઓ ને તો તમારા ઉપર કોઈ હાથે ના ઉપાડે.
આ તો વસ્તીનું ભલું પૂછું, ભાડી જાય તો પડી જાય.
વડીલ, હવે મારી વાત સાંભળો, બીકમાં મોણો કદાચ નાહી એ જાય, પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું. તમે ઓન દવા કરાવન કરો, ઓના મોઢા ઉપર એવું લાગે, ઓના બાજુ લાગે વધારે.
આ તે કશો વાંધો નહીં, લે હાલ લે ભાઈ દવાખાને હેડ.
હેડો
સરપંચ, આરો હાથ સીધો થતો નહીં.
આપણી ગાડીનું જ કોઈ વહી ગયું નહીં, ગાડીનું જ થા, પણ આ ભાઈને દવા કરાવન કરો પેલા.
હારું હો, હેડ.
લઈ જો.
લ્યો સરપંચ
સરપંચ, એ સરપંચ, આ એક બાઈકમાં ચાર જણા ચી રીતના મેળ આવશે યાર?
હા, ચમ બાઈક લઈને આયા ભાઈ?
વાહ
ગાડી લઈ જો, હેડો હવે. લ્યો, વળતા ગેરેજે મિલતા આવજો.
હારું.
અને વડીલ, તમે યાર આગળથી કોઈ બી વસ્તુ હોય તો હો વખત પાકી કરવાનું રાખજો, કોઈનું ઉપર ડાયરેક્ટ હાથ ના ઉપાડતા.
એ ભાઈ જેને વાજેલું એ ગાડી બેસી જાય.
લ્યો ગાડી બેસી તમે.
બે
આ એક જણું બાઈક લઈ લો ભાઈ, જેનું હોય એનું.
લ્યો
તમે બેસજો ગાડી છાડો, હું આવું બાઇક લઈને.
તમે બાઈક લઈને આવો.
સારી દવા કરાવજો
હા હા
અને હવે આસ્તા આસ્તા જજો પાહા.
હારું હારું.
હા, મારું પાંચસો પાટણ. હા.